અરે રે, બનાસ નદી ગાંડા તૂર થઈ. અરે રે, જગા જગા ભાઈ, કેટલું પાણી જાય રહ્યું. તો નમસ્કાર દોસ્તો, VDT Gujarati યુટ્યુબ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હાલ જેમ કે બનાસ નદીને લઈને સૌથી મોટા અને મહત્ત્વના સમાચાર સામે મળી રહ્યા છે. બનાસ નદીમાં અત્યારે હાલ રૌદ્ર રૂપ ધારણ કરી લીધું છે. બનાસ નદીમાં હાલ જેમ કે હજી પણ વધુ પાણી છોડવાની જેમ કે આશંકાઓ જેમ કે ધરાવી રહ્યા છે. અત્યારે હાલ જેમ કે સૌથી મોટા સમાચાર બનાસકાંઠાને લઈને મળ્યા કે બનાસકાંઠાની અંદર આબ ફાટી હોય તેવા દ્રશ્યો, કારણ કે બનાસ નદી અત્યારે હાલ બે કાંઠે રૌદ્ર એટલે કે ભયંકર રૂપ ધારણ કરી લીધું છે. તમે જોઈ શકો છો, લાઈવ તમને દ્રશ્યો બનાસ નદીના હું બતાવી રહ્યો છું, કારણ કે બનાસ નદીમાં જેમ કે ભયંકર પૂર આવ્યું છે. અત્યારે હાલના સૌથી મોટા અને મહત્વના સમાચાર દોસ્તો જેમ કે સામે મળી રહ્યા છે. બનાસ નદીમાં જેમ કે બે કાંઠે જેમ કે નદી વહી રહી છે. જેમ કે સમગ્ર ગુજરાતની અંદર જેમ કે ધોધમાર વરસાદ વડી રહ્યો છે, ત્યારે જેમ કે બનાસ નદીનું હાલ રૌદ્ર રૂપ ધારણ જેમ કે જોવા મળી રહ્યું છે. તમે જોઈ શકો છો, જેમ કે લાઈવ દ્રશ્ય હું તમને બતાવવાની કોશિશ કરીશ કે બનાસકાંઠા નદીમાં હાલ જેમ કે ભયંકર પૂર આવ્યું છે. અત્યારે જેમ કે બધા લોકો જેમ કે બનાસ નદીમાં જેમ કે વીડિયા ઉતારવા જઈ રહ્યા છે. તમે જોઈ રહ્યા છો આ જેમ કે દોસ્તો તમે જુઓ છો, જેમ કે બાઇક પણ જેમ કે ખૂંચાઈ ગયા છે બનાસ નદીની અંદર. તમને લાઈવ વિડીયો હું